હલો મિત્રો, જય જવાન જય કિસાન. તમારું Gujarat Tractor Life યુટ્યુબ ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ એકાવન જીરો પાંચ જોન ડિયર કંપની દ્વારા આવતું મોડલ, જે ચાલીસ એચપી કેટેગરીના અંદર આવતું હોય છે. આ જોન ડિયર કંપનીના પચીસ વર્ષ આપણા ઇન્ડિયામાં પૂર્ણ કરેલા, જેના સ્પેશિયલ એડિશનનો લોગો અહીંયા પચીસ વર્ષનો આપવામાં આવે છે જોન ડિયર કંપની દ્વારા. Value plus plus V two model કરીને આ જોન ડિયર કંપનીનું છે, જે બે હજાર ચોવીસનું લેટેસ્ટ મોડલ છે મિત્રો. ઓગણત્રીસો સીસીનું દમદાર જોન ડિયરનું એન્જિન આવતું હોય છે, જેની અંદર એક બી સીલ આપતું નથી મિત્રો. બોસનો ઇનલાઇન પંપ આવે છે, થ્રી સિલિન્ડર. અહીંયા આપણને પ્રાઇમરી, સેકન્ડરી બે ફિલ્ટર આવતા હોય છે. વોટર સેપરેટર જે હવે કંપની દ્વારા આપવામાં આવતું નથી. આગળ છ ડબલ જીરો સોળના ટાયર આવતા હોય છે અને પાછળ તેર છ અઠ્યાવીસના ટાયર આવતા હોય છે. ઓપ્શનલમાં આપણે ચૌદ છ અઠ્યાવીસના પણ લઈ શકીએ છીએ. લિફ્ટની અંદર પાછળ લીવરનું ચેન્જ કરવામાં આવ્યું છે. અહીંયા પીટીઓ પાંત્રીસ એચપીની આવતી હોય છે. જે લીવર છે તે આપણે લિંકેજ માટેના મજબૂત કરી દેવામાં આવ્યા છે. ત્રણ થ્રી લિંકેજ પોઈન્ટવાળું જોન ડિયર અને મીટા લિફ્ટ બે આવતી હોય છે. અહીંયા આપણે ટ્રોલીને આપણે લગાવી શકીએ છીએ પાઇપ. આની લિફ્ટ કેપેસિટી જે સોળસો કેજીની આવતી હોય છે. પાછળથી આપણે હાઇડ્રોલિકનું ઓઇલ ટોપઅપ કરી શકીએ છીએ. પાછળથી ફેન્ડર ખૂબ જ સુંદર લાગતા હોય છે મિત્રો. કટ એક્સ કટ ફેન્ડર આવતા હોય છે. ઉપરથી જોઈએ તો જોન ડિયરના ક્લસ્ટર ખૂબ જ સુંદર એવું બનાવવામાં આવ્યું છે એ અને લુક બી સુંદર એવું લાગતું હોય છે, જે એ પચાસ એચપીનું ટ્રેક્ટર હોય તે રીતના લાગતું હોય છે. આની અંદર સોળસો રેટેડ આરપીએમએ પીટીઓ એચપી પૂરી જનરેટ કરતું હોય છે અને એકવીસો પચાસ એ પૂરી એન્જિન આરપીએમએ ચાલીસ એચપી જનરેટ કરતું હોય છે. અહીંયા પીટીઓનું લીવર આપવામાં આવ્યું છે, જેને પાંચસો ચાલીસ ઇકોનોમી પીટીઓની અંદર આવતું હોય છે. આની એ આની અંદર સિંગલ ક્લચની અંદર જ એકાવન જીરો પાંચ મોડલ આવતું હોય છે, ટુ વ્હીલ ડ્રાઈવ. આની અંદર આઠ ફોરવર્ડ અને ચાર રિવર્સ ગિયરનું ઓપ્શન આપવામાં આવ્યું છે, જે જોન ડિયર કંપની દ્વારા જ કોલર શિફ્ટિંગ ગિયરબોક્સ આવતો હોય છે, જે જોન ડિયર કંપની જનું જ ટ્રાન્સમિશન આવતું હોય છે. આની અંદર આની અંદર પ્લેનેટરી ડ્રાઈવ સિસ્ટમ આવતી હોય છે. સિંગલ ક્લચ આપવામાં આવે છે, એકદમ સ્મૂથ, હાથેથી પણ દબી જાય તે રીતની ક્લચ આપવામાં આવે છે. બ્રેક ઓઇલ ઇમર્સ બ્રેક આપવામાં આવે છે. જોન ડિયર દ્વારા આપણને હાઇડ્રોલિકની અંદર બે ઓપ્શન આપતા હોય છે. મીટા લિફ્ટ પણ લઈ શકીએ છીએ અને જેડી લિફ્ટ પણ લઈ શકીએ છીએ, જે ખૂબ જ સારી વાત છે. જેડી લિફ્ટ થોડી મોંઘી હોય છે બીજી મીટા લિફ્ટ કરતાં. આની અંદર લિફ્ટોમેટિક બટનનું એડિસ એડિશનલ ફીચર આવતું હોય છે. લિફ્ટોમેટિક બટનનો આપણે યુઝ આપણે ખેતરમાં એક સમાન ગહેરાઈ માટે કરી શકતા હોઈએ છીએ મિત્રો. એક વખત આપણને લીવર સેટ કર્યા પછી આપણે એ તેને છેડવાની જરૂર રહેતી નથી અને લિફ્ટોમેટિક એંગેજ ડિસએંગેજ કરી અને આપણે તેનો પૂર્ણ ઉપયોગ કરી શકીએ છીએ, જેથી આપણું ખેતર ઊંચું નીચું થતું નથી અને એક સમાન બીજની ગહેરાઈ રહે છે.
જોન ડિયરની અંદર હાઇડ્રોલિક ફિલ્ટર ખૂબ જ મોટું આપવામાં આવતું હોય છે, જેથી એ કચરો બધો સાફ થઈ જતો હોય છે અને ફિટ એન્ડ ફિનિશ ખૂબ જ સુંદર આવતું હોય છે. જોન ડિયરની અંદર આનું ડબલ એ ટેન્ડમ પંપ આપવામાં આવ્યા છે. આની અંદર એક જ ઓઇલ વપરાતું હોય છે ટ્રાન્સમિશન અને પાવર સ્ટીયરિંગની અંદર. પાવર સ્ટીયરિંગ સિંગલ સિંગલ સિલિન્ડરના અંદર આવતું હોય છે. આની અંદર આપણને એ એક એક જ ઓઇલની અંદર બધું આવી જતું હોય છે, અલગ અલગ નથી આપવામાં આવ્યું. આની અંદર આગળની સાઈડ બેટરી આપવામાં આવે છે, જે નેવું એચની બેટરી આવતી હોય છે એક સાઈડની. આગળ હોર્ન આપવામાં આવે છે, આગળથી ફિલ્ટર જે ઇઝી ટુ મેન્ટેન કરી શકીએ છીએ. અહીંયા આપણને કુલન્ટ રિઝર્વ આપ ટેન્ક આપવામાં આવે છે, જેથી આપણને કુલન્ટનું ફિલઅપ કરી શકીએ છીએ. અહીંયા આપણને સાયલેન્સર પણ અંદર આપી દેવામાં આવે છે, જેથી જોન ડિયરનું ટ્રેક્ટરનું એકદમ સાયલેન્ટ અવાજ આવતો હોય છે, જે ને ટેકનોલોજીમાં ખૂબ જ ઇમ્પ્રૂવ કર્યો છે. અહીંયાથી આપણે ઓઇલ ફિલઅપ કરી શકીએ છીએ. એન્જિન ઓઇલ અહીંયા ફિલઅપ કરવાનું હોય છે. જે અહીંયા આપણને ફાઇબરનું બોનેટ આપવામાં આવેલું છે, જે ડબલ જેકની અંદર આવતું હોય છે. સિંગલ પીસની અંદર આ બોનેટ આવતું હોય છે, જે ઉપરથી લોક પણ થઈ શકતું હોય છે, જેથી બેટરી ચોરાવાનો ખતરો રહેતો નથી. આપણને ઓગણત્રીસો સીસીનું એન્જિન આવતું હોય છે, જે છત્રીસ એચપીથી પંચોતેર એચપી સુધીમાં ટ્રેક્ટરમાં એક જ એન્જિન આવતું હોય છે, જે જોન ડિયર કંપની દ્વારા જ આપવામાં આવતું હોય છે. આ હતું આજે આપણો જોન ડિયર કંપનીના અંદર ચાલીસ એચપીનો રિવ્યૂ. Thank you મિત્રો.